ધોરાજીમાં વિવિધ વિસ્તારોમાં ખાડા કપડા રખડતા ઢોરની નગરી ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે તેવા લખાણ કરેલ બેનરો લગાડવામાં આવ્યા પ્રમુખ ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધોરાજીના સરદાર ચક અને શાહજી કોમ્પ્લેક્સ નજીક અને પ્રશાંત પેટ્રોલ પંપ નજીક આમ ત્રણ વિસ્તારમાં બેનરો લગાવવામાં આવેલ છે ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ખાડાઓ બિસ્માર રસ્તાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોય શહેરના વિવિધ વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ હોય પ્રમુખ ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ તેને લઈને અનેક વખત રજૂઆત અને કાર્યક્રમો પણ કરેલા પણ તંત્રને કોઈ પણ પ્રકારની અસર થઈ નથી જેથી આજ રોજ પ્રમુખ ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધોરાજીના વિવિધ વિસ્તારમાં તંત્રને જગાડવા માટે બેનરો લગાડવામાં આવેલ છે રિપોર્ટર જયંત વિંજુડા ધોરાજી મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની અંદર આજ રોજ બેનર મારવામાં આવ્યા છે જેમાં ખાડા ખબડા અને રખડતા પશુઓની નગરી ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે એવા બેનર ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મારવામાં આવ્યા છે અને આ એક તંત્રને ઢંઢોડવાનો પ્રયત્ન છે અગાઉ અનેક વખત આ તંત્રને આંધળા બેરા અને મૂંગા તંત્રને ઢંડોડવાનો પ્રયત્ન કરેલ છે છતાં પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી રખડતા પશુઓને પકડવામાં આવતા નથી અને જે રોડ રસ્તાઓ ખાડા ખબડાવાળા થઈ ગયા છે તેને સુધારવામાં આવતા નથી અને આ તે હાલમાં જોઈએ તો જન્માષ્ટમીના તહેવારો આવી રહ્યા છે ત્યારે લોકો બહાર નીકળતા હોય નાના મોટા અકસ્માતોનો ભય રહે છે છતાં પણ આ આંધળા તંત્ર આંધળા અને મુંગા તંત્રને દેખાતું નથી આ બેરા મારવાનો કારણ શું કારણ લખાવા શું લખેલું છે કારણ માત્ર એટલું જ છે કે આ તંત્રને ઢંઢોળવાનો અમારો પ્રયત્ન છે છૂટાયેલા પ્રતિનિધિ ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી તંત્રને કહેતા નથી અથવા તો તંત્ર એનું સાંભળતું નથી તેવું અમને લાગી રહ્યું છે અને બેનર ની અંદર અમે ઉલ્લેખ કર્યો છે કે ખાડા ખબડા અને રખડતા પશુઓની નગરી ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે